વિશ્વ યોગ દિવસના ઉપલક્ષ્યમાં અમદાવાદમાં યોગ યુનિવર્સિટીની મુલાકાત લેવામાં આવેલી હતી. જોઈએ આ રિપોર્ટમાં. આજે વિશ્વ યોગ દિવસ. આપણે સૌ જાણીએ છીએ કે પ્રાચીન ભારતીય વિદ્યાને અર્વાચીન વિજ્ઞાનનું સમર્થન મળી રહ્યું છે અને ધીરે ધીરે આ વિદ્યા વિશ્વમાં લોકપ્રિય પણ થઈ રહી છે. પણ મહત્વની વાત એ છે કે આજથી એક દાયકા પૂર્વે ગુજરાત સરકારે યોગ યુનિવર્સિટીની સ્થાપના કરી આ દિશામાં પગરણ માંડેલા હતા. તો ચાલો પ્રવેશીએ યોગ યુનિવર્સિટીમાં અને જાણીએ કે જ્ઞાન સાધકો કઈ રીતે અહીંથી વિદ્યા પ્રાપ્ત કરી રહ્યા છે. વર્ષ 2013માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લકુલિશ યોગ યુનિવર્સિટીનું લોકાર્પણ કર્યું. ત્યારથી અત્યાર સુધીમાં અનેક વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીમાં યોગ વિદ્યા શીખ્યા છે. અહીંના વિદ્યાર્થીઓને યોગ સ્વસ્થ જીવન સાથે રોજગારના અવસરો પણ પૂરા પાડે છે.
एक ऐसा एजुकेशन प्रोग्राम बनाया जाए जहाँ पे अर्निंग भी हो जाए, उनका करियर भी बन जाए और साथ ही साथ व्यक्ति स्वस्थ भी रहे, अपना भी स्वास्थ्य बना रहे और दूसरों का भी बना
શ્રી રાજશ્રી મુનિની પ્રેરણાથી સ્થપાયેલ આ યુનિવર્સિટીમાં પ્રાચીન ભારતીય પરંપરા, સંસ્કૃતિ અને પુરાવા આધારિત યોગ વિજ્ઞાન શીખવવામાં આવે છે. અહીં ડિપ્લોમાથી લઈ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના કોર્સિસ ચાલે છે. જોકે અનેક સાધકો માટે તો યોગ આધ્યાત્મિક પ્રગતિનું સાધન છે.
रहे।
योग एक्चुअल में आसन के अलावा और क्या है, वो सब कुछ आके मैंने यहाँ पर सीखा कि योग सिर्फ इसका मतलब ये नहीं कि हम आसन कुछ कर लिए या सूर्य नमस्कार कर लिया वो योग हो गया। योग बहुत अलग है, बहुत डीप सब्जेक्ट है। मैं ऐसा बोल रही हूँ कि मैं अभी तक सीख रही हूँ और आप सीखते ही रहे जब तक आप चाहे।
11,000 ચોરસ મીટરથી વધુ ક્ષેત્રફળમાં ફેલાયેલ આ યુનિવર્સિટીમાં વર્ગખંડ, હોસ્ટેલ રૂમ, કોમ્યુનિટી હોલ, પ્રાયોગિક હોલ અને ઉપચાર પ્રયોગશાળાઓ સહિતની સુવિધાઓ છે. અહીંથી યોગ વિદ્યા શીખતા અનેક વિદ્યાર્થીઓનો ઉદ્દેશ્ય આ વિદ્યાને શુદ્ધ સ્વરૂપે લોકો સુધી પહોંચાડવાનો છે.
तब।
લકુલિશ યોગ યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી કરવાનો ફાયદો એ છે કે અહીંયા બહુ નોલેજેબલ ફેકલ્ટી અને બધો teaching staff, non teaching staff બહુ જ હેલ્પફુલ છે. થેરાપી, યોગને થેરાપીની રીતે કેવી રીતે યુઝ કરી શકાય અને બહુ એલાબોરેટલી એકદમ એક્સપાન્ડ કરીને શીખવાડવામાં આવે છે.
લકુલિશ યોગ યુનિવર્સિટીમાં આજે યોગના અનેક કોર્સિસ ચાલે છે, જેમાં કોઈ પણ સ્ટ્રીમમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકે છે. મહત્વની વાત તો એ છે કે અહીં વિવિધ વયજૂથના લોકો યોગ વિદ્યા શીખી રહ્યા છે.
जो लोग पैसे नहीं दे पाते, मैं उनके लिए योग में आगे बढ़ना चाहता हूँ कि सबके पास योग पहुँचना चाहिए, वो भी जो वेदों में और उपनिषदों में लिखा है उसी तरह से, उसमें कोई मिलावट नहीं होनी चाहिए। इसीलिए मैं पूरा जीवन योग में ही समर्पित करना चाहता हूँ।
हमारे यहाँ सिर्फ यंगस्टर्स ही नहीं आते हैं, यहाँ पे मिडिल एज के भी हैं, कुछ लोग रिटायर्ड भी हैं। तो ये हर वर्ग के, हर आयु के लोगों को जोड़ने का एक काम करता है।
લકુલિશ યુનિવર્સિટીમાંથી યોગ વિદ્યા પ્રાપ્ત કરનાર અનેક વિદ્યાર્થીઓ આજે અભ્યાસ પૂર્ણ કરી દેશ અને દુનિયામાં યોગનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, જેથી જગતને આ વિદ્યાનો લાભ મળી શકે.